મંગા, અલ્યા લાઈટો તો જો ચીવી ચડકું હ, જબરજસ્ત નાખી.
હા બોલો. પણ જબરજસ્ત નાખે લાઈટ વાળા સરપંચ.
હું તું તો ખરા ચેલા ફોક્સ માર્યા એ પોચ પોચ ફોક્સ માર્યા ના હોય હું પોચ અજવાવ તો જો આમ બધા કૂતરો બૂતરો બધું દેખાય.
ક્યારે બાજુ મારે બોસ મારે ના હોય, જબ્બર મારે ફોટ જબ્બર યાર.
તાણ ઓમ હેડ, ઓમ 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 જીયા રોડ ઉપર.
આગળ આ બાજુ નાખી જો કે આ બાજુ નાખી જો, જબ્બર નાખી રોડ ઉપર.
ઓહો, તો ઓય ઉભો હતા બેસીએ થોડી વાર.
ના રોડ ઉપર તો જવું એ બાદ તો. હા આ બાજુ
હવે હું ઓય ઓય અરે આ ઓટલા જેવું જ છે.
બેહો તમે,
આય આ પગ ને પગ ભરાઈ ગયા યાર.
તમારી ઉંમર છે એટલે ભરાઈ જઈએ યાર.
તાણ
જબરાબા, આપ ઓય ગેઠ તો આવી ગયા, તો પેલો ફોન કર્યો આપડે
હા બોલો. હા કોને?
પેલા સોનતીભાને.
એ તો હોય અહીં દુકાને
હા, તો થોબલો બોબલો હારો નાખ્યો.
ચાર ફોક્સ લગાયા છે.
એક ઓમ ને એક ઓમ ને એક ઓમ.
ગામમાં સુધારો થઈ ગયો.
સાચી વાત. આ બેન સોનતુભા તો
હા બેહજો ગામના આગેવાન.
બોલો બોલો,
શું કરો?
આઈ બે ઉભે તો આઈ.
કોઈ નહીં, બોલો ઝઘડા જીવાબા,
શું કરો કયો?
હો,
શું ચાલે કયો?
શાંતિ અત્યારે તો.
તાંચા અત્યારે રાતમાં ભૂલા પડ્યા?
અત્યારે નહીં યાર સારું ચાલતું.
શું થયું પાહું તમારે?
તે નહીં આમાં મેટર
જબર ડખો પડ્યો,
મગજે
થઈ
કઈ
પેલા શક્તિભાન રમણભાઈ અંગાતી.
એની મીટરથી
જબર લોચો થયો હોય યાર.
એ નહીં પણ કહેતો ખરા
અમારા ઈંડા ભાગી ગયા રહી હોય.
કોને?
ઠીક ના
પેલા શક્તિ ને પેલું કાર્યો છે ને બલારો રમન
કે હું જેસીબી લઈને ભાગ્યા? એને ભાગ્યા?
જીવા કે જીવા તું કે
આમ હું આમાં શું થયું કહું, આપણા ઈંડા
હા
હા કઈ વાત કરો,
બહુ અપનો એટલામાં એટલા ઈંડામાં કોઈને એવા ઈંડા નહીં પડે.
હા હા બરોબર.
આપણે ઈંડા ઉગ્યા એવા જબરજસ્ત મોઘામાં એ બિયારણ નાખ્યું.
રીસે બરી છે રે. ઓવર
આ પીને આયા કુ
ના ના, એ તો પીતા નહીં.
ગંધા હે યાર,
જો દારે પીવું રાતી તો સાદા જ.
સાદા હોય આ તો વાસ મારે ને એટલે
હો,
એ તો હવારે પીધો તો ઉતરી ગયો.
ઉતરી ગયો ને
હવે હજી ચડાવવાનો હ.
કે આપણે બધું શું વાત કર્યા હતા?
એટલે શક્તિભાઈ અમે ઈંડા મારા ભાગે
બરોબર.
ઈંડા ભાગે ને જીવાન માર્યો બોલો.
મને માર્યો પાવ
કિલો માર્યો?
બે લાફા મારે મી આલી પાઈ.
હો, તો ચો જ્યાં? એકલો એકલો હતો?
એ જ્યાં હે રમણભા બે હતા.
બે આઈને મારી
બે જણા હતા
ઓહો, હું ભાઈ
ગયા છે.
અને એકલા મારી ગયો?
બોલાવ્યું જબરાપાન.
તાની હું આવ્યો તો પણ મને માર્યો
તને મારે તો ના હોય.
એટલે સમજ્યું હોય રે.
હવે ભેગું તો થવું જ પડશે. સારું
સાચી વાત.
તો બોલાવો.
તમારી શરમ ના રીજી કે હું પાડી ગયો છે બે બેવાન.
લગાવો ફોન, લગાવો
ભલે મારી ની શરમ
તમે ફોન કરો.
ફોન લગાવો તમે.
બરો લગાવું.
હલો,
હા,
શક્તિભા ચેટલા હતા?
કોણ બોલો?
તમે ઓળખતા નહીં કહું?
હવે ઓળખાણ ના પડી.
વલિયા હું ઓળખાણ ના પડી.
કે સોનતુબા બોલું કે ખબર પડે.
સોનતોબા બોલું તમાર ગામના.
અલી આ હવે શાંતિભા બોલો બોલો, શું કામ રહેતા મારે અડધી રાતે?
ઓહો, ના ઓળખ્યા?
ઓળખ્યા ઓળખ્યા બોલો.
એમ કે તારો ભાવ બોલીશું.
ઓહો, ભાત બોલું, તમારું ઓળખ્યા ને?
ભા તો એટલે તમને ખબર નહીં, હું રાતનો છૂટો ગમે એમ ભમાવું છું ગમો, ધ્યાન રાખજો.
અલિયા હું એ હાથોનો છૂટો જ છું એમ તો.
અઘરી નોટો
હા, શું કામ હતું એ વાત કરો, બોલો.
આપણે ઓય આવો ને ગેટ ટીકન થોડું કોમ હતું.
એટલે શું કામ છે અત્યારે?
એ કોક તમે મેટર કરેલી
અલી આ મેટર તો બુડવા આપણે રોજ મેટર જોઈએ, આપણે તમને ખબર તો છે, આપણે મોટી મોટી મેટર જોઈએ રોજ.
એ મેટર કરી દીધી.
કોઈ કઈ નહીં, એ બધી તો હેડ્યું જાય. તમે કોમ તમારે શું એમ કયો?
ઓય આવો, તમારે રૂબરૂ ભેગું થવું પડશે.
અત્યારે નહીં ચાલે?
અત્યારે જ નથી.
સારું એડો, એટલે એકલા ચાલશે ને?
બે જણ આવજો. પેલો હું એ કાર્યો કાર્યો
પેલા કારિયાને લાવ્યો, કારિયાને
આ તમારી બાજુમાં કોણ બોલે આવું બધું?
એ તો શું અમાર ભૈયા જ છે, અમાર ભૈયા હ.
થોડું થોડું મને અવાજ સંભળાય. એ સારું, ફોન મૂકો, અમે આવીએ હેડો.
તમે આવો ને એક વાર ના હોય કન જો હમણાં તોરી કાઢું કે નહીં ચોબરો તમારો બધો.
હા હા, જલ્દી આવજો,
કારિયાને તો
જલ્દી આવો.
શક્તિને ઉડાડ દઉં.
આવું છું
બે બે હોય ભમાઈ દો આજ તો.
બે બેવન,
હા, પાડી જ દેવાના છે.
પણ આપણે જેમ બને ને એમ શાંતિ શાંતિ પતાવવાનું.
આપડે પેલું
પેલા ના શાંતિજીનો ફોન આવ્યો હતો, એવોને એવું કીધું એમ કે તમે કોઈક મેટર કરી તો મેં કીધું બધું અમે બધા બે ભાઈ ખબર ને મેટર તો કેટલી કરીએ આપણે.
હા હા હા, અમે તો કે બંકાઈએ, રાત દાડો ફરવા વાળા કે.
તાને તે પેલા હારા જીવલાન માર્યો આપણે ખબર હે, જબરા બેવાને, ઈવોને હારા શાંતિજીને કહી દીધું હે.
હોવા હોવા, એવું
હું મારો નતા આપણે કઈ ગયા ખબર હે?
હોય બોલાયા છી હોય.
કોઈ નહીં, ઓને એમ થઈ પડશે, બીજું શું થાય નહીં.
હેડો ખરા, જીએ તો ખરા. હેડો
હા, એ અમારી બસ સ્ટેન્ડ જ કોઈક આવવાના એમ કહેતા હતા ગેટ કને.
ગેટ કન, ગેટ કન જવા દો તે આપડે જવા દો, ગેટ કન જવા દો.
આપણે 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 નજીક જ આવી ગયા છીએ, આવી ગયા. શક્તિભા હા શાંતિ રાખો, એને અડવાનું નહીં સાહેબ, ભાઈ એને અડવાનું નહીં.
બંધ બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. અરે
લે સંતુભા,
શું કહો?
ઓળખો પેલા, ઓળખો.
અલ્યા તમ ના ઓળખ્યા તમને? હા હા, કે ઓળખો? આ તો કે
આવું
એ
હું તો કઉ છું, આ ફૂલ આ ફૂલી જેલા ડેટકા જેવા લાગે મારી શું ઓને ભેગા.
એ એ રે એ એ રે આગેવાન એ રેવાની જાતમાં હોશિયાર એમ છે રે, પણ ઈવન ખબર નહીં અમે ભમાઈએ કે આપણે, એટલે જ તો શું કહેતા કયો
હા, આ તો મોટા એટલે આપણે મોં રાખવું પડે.
તો જા આપડો ભાઈ
આવું પાણી પીવા ગયા.
શું છે જબરુબા?
પાણી પીવાના અહીંયા.
આયા આયા આયા.
તમે કોક મેટર કરી હે કોક, સાચી વાત?
મેટર તો આપણે તાને અમારે બે ભાઈ
અલે અમાર તો મેટલ રોજ હોય છે યાર, અમારે એક દારો નહીં પડતો મેટલમાં. બરાબર કોઈ આપડે ના, અમાર તો રોજ.
મેટર તો આપણે બે ભાઈઓની રોજની વાત, આને શું કહેવાય છે મેટર તો.
હું દીધું બોલો હડો.
આપણે સીતું આપણને ઈંડા વાયા ઈંડા તે
ઓને તો હાલ બોલવું નહીં આપણે.
હોબળો
ઈંડા ભરી નાખ્યા, પગ મેક હાથે કઈ મેક્યો.
કોને મેં કીધું બે મય?
અરે અમારા ખેતરમાં નીકળ્યા, ચાલાકી કરી, અંડા ભાગ્યા ને પાછો મલરવાય.
આ રે ના ફોડારો
જુઓ વાપરો મારી વાત.
વાહ,
મુંયથી નીકળ્યો, મારે ભેંસો દેવાનું મોડું થતું હતું, બરોબર? ઘરે ફોન આવ્યો ડોશીઓને કે ભેંસો દોવાની, ભેંસો મારા મારા વગર દોવા દેતી નહીં, બરોબર? એટલે ઓના ખેતરમાં જઈને મારો આમ છે આમ ફરીને આવવું પડતું હતું, બરોબર? એટલે અડધો કલાક જેવું થઈ ગયો હતો. મેં કીધું વચ્ચે થઈને જતો રહ્યો તરત, બહુ વાર નહીં લાગે. તે ભૂલથી મારો પગ એરંડા પર આવી ગયો અને મને ખબર નથી કે ભૂલથી આવી ગયો. તે આ તો આ મને બે ધોળો મારી પેલા તો.
અલે આ મૂર્ખા પણ કોકના ખેતર વચ્ચે યાર.
ઈવોને પેસલ આખો રસ્તો પેલો માપ્યા લેવો
હા,
અલ્યા પણ યાર મોડું થતું હોય તો પછી ખેતર વચ્ચે પડવું પડે
નવ ફૂટનો.
તે પણ ફરીને જવું પડે ચમ?
ચમ. હવે એક એક ઈંડો આમ નમી ગયો
હવે કોકના ઈંડા ભાગતા
તાણ
એમાં
નહીં જોવું પડે
ઈંડા
હું ઈંડો
યાર.
હારા ઉગ્યા હોય તો અવાય મોય.
ભાગી ગયો.
આટલા આટલા અંડા આયા
હા
હવે
હું ઓના.
તાણે
એકલો જ ઈંડા છે એમ કઉ છું હું તો. હા
અરે એનું ઉપરણ લઈ હું આને ભમાઈ નાખું હું.
પણ તમારે જોવું પડે શક્તિભા, ઈંડા ના ભાગે કોકના આવી જાય.
એટલે તમે ચમ બહુ રીસે ભરી અમારા અંડા?
ઓ ભરો એ ઓન કે વચ્ચે બોલે નહીં, બોલીએ તમારો મોહન કે વચ્ચે બોલો નહીં,
હા, ઉભા રહો ઉભા રહો,
ઉભા બી સાહેબ તમારા બા.
બરોબર? જુઓ આમ ભૂલ ભૂલથી થઈ ગયો.
માપમાં હો, મોટા પોડાળા માપમાં.
માપમાંથી જ વાત કરો પેલા.
અમુક પીધો નહીં.
આપ લડીને તો તમે આયા હો,
લડીને પૂછો ખાલી છે પડી પૂછો
હા હા ને આ ચીબરી જેવી હશો તો પેલી ના જેવી થઈ જઈ, ચકલી જેવી.
આ બે ડોન જ છે.
ઓહો, ઓમ આમ કરે છે ને, આમ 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 આમ.
ડોન પણ પૂછો તમે, ડોન પૂછો ખાલી તમે કે બે ભાઈ જેવા માર્યા પૂછો
તો ભમાયા પા હો.
દોડ્યા તા દોડ્યા તા ને.
તમે જેવા માર્યા ને.
હું ભમાતા આ હું ભમાતા અહીં, આ હું હું ભમાતા અહીં, આ હું ભમાતા અહીં,
જુઓ એ ઉભા રે,
ઉભા ઉભા ઉભા
શાંતિ રાખો, શાંતિ
જુઓ
હું ભમાતા અહીં,
રાખો,
લડવાની બોલાય તમારું ભાઈ.
હું ભમાતા અહીં,
આગેવાન
આરો માથા
શાંતિ રાખો તો મજા આવશે.
લડવાની બોલાય
પાડે મારો.
હું ભમાતા અહીં.
આગેવાન આ કઈ આ ઊંટને કહી દેજો
આવો કે હું ભમાવા, આ ભમાવા આવો.
એ પોડાળા
તમારી શરમ અડકાય.
ઉભા
આ સોનતુજી નરી જોઈ છે એટલે
બોલો બોલો,
પછી
મને લાફો માર્યો.
આ તો
સોનતુજીની કાબુમાં.
પછી આ બંકો એમ તો હાથનો છૂટ નાખે ગોમમાં ભમાવા પછી કીએ.
ઉભા આખો ખાલી
આ ઘણો છૂટો હોય તો થઈ ગયું
ઓય
ઉભા લ્યા,
બંકો.
લડવા બોલાય તમારું ભાઈ, લડવા બોલાય.
ઉભા રહો,
બંકો છૂટો હોય તો થઈ ગયું.
ઓય જો કહી દે મારા ભાઈને અડે નહીં, કહી દો એને.
ઉભા
આલી ને
ઉભો રહો.
પકડજો.
આ હું ગોમની સરપંચગીરી કરવા આયા છી, કશું કરી
આ જીવો પાડો હાટું લોય
ખર્ચો નહીં
શકતા તો નહીં.
પેલા આગેવાન લઈ
લેવાનો
લેવાનો ખર્ચો
તારે
તને.
તા ઉભા
ઉભો રહો,
બોલી ના કરતા.
ઈવન કહી દ્યો.
અરે હેને
ખર્ચો નહીં મળે ને કે
ઉભા ઉભા શક્તિભા,
જો આ હાથ આલુ હોન આલુ.
ઉભો રહો,
તમે સોનતુજી પ્રેમથી કહી દો, સમજાઈ દો.
ખર્ચો હાલવાનો હોય તાર તો.
ઓ બ્રો
હા સમજાઈ
બોલો,
અમે સમાધાન કરવા આવ્યા,
દેજો.
એ ઓ બ્રો ઓ
લડવાની
આ ચોથી
બ્રો
બોલાય તમારું ભાઈ, લડવા બોલાય અમે તને લડવાની
સમતુજી ને બમતુજી લઈને આયા ગાડે.
ઓ બ્રો
બોલો.
ઓના વસ્યોના ડોરા હે બે બે ઓના કાઢી કાઢી
એ એવાને બોલ એવાને બોલવાનો ઠેકાણો પેલો નોમે બગાડીને પાછા આપણો અમુક પર તાની તો
અને કેવું નામ પાડ્યું સોનતુજી કે કે સોનતુબાની.
કેટલા લેવાના હે?
આ એટલે જ બોલવાનો ઠેકાણો નહીં.
આપણો લાખ લેવાના.
લાખ
ઓહો બિયારણ શું નાખ્યો? ઓરિજિનલ નાખ્યો પાવ.
હા, કાર્ય કો લાખ
આ તો એક
અજવાળ
મજૂરી કરવા
ઈંડાના લાખ
આવી દો
તને
રૂપિયા માગે
અમારો.
તાન
આયા જો.
તમારા બાએ કદી લાખ રૂપિયા જોયા લે?
તાન
હા, તારા બાપાએ જોયા
તાણ
આ જોયા નહીં એમાં તો માગે યાર.
તા મોટા પોડાળા એ.
તાણ કરતા તમારા બાએ કદી લાખ રૂપિયા જોયા?
એ એટલા બધા કીધા
અરે પચાસ લઈ લો.
પચાસ.
હવ
આમાં બુઢિયા જેવું મોઢું ને પચાસ હજાર લેવા નીકળ્યા, શરમ આવો હોવન.
હોબળો, હું
હા
જો કે કેવા લાગે હે જોજે.
કરવાનું કેડો?
મો કાર્ય હમણાં
એ પેલા જેવા લાગે તો આમ આમ.
આ કારો કોકલિયો કુંભાર તો આવ્યો
એટલે કે આ
તોય લાય કાળું
હોય.
હા,
કૂતરું
ઓય ચલી બોલો.
એટલે આખા કો બોડાર
ઓને લઈ જા, અંધારામાં દેખાતો નહીં યાર.
માપમાં
લઈ જો લઈ જો.
ઉભા
આલ દો.
તમે સમાચાર કોણ કોને બોલે લડવા બોલે
મારી
અમે બે
તમે ભાઈ?
ઓ ભાઈ, ઓ ભર ઓ
ભાઈઓ
ઓ ભાઈ ભાઈ શક્તિબા ભો
ભર, શું કરવાનું હોય તમારે બેહોન કહી દેજો.
આમાં તો કોઈ હાલવાનું નહીં.
બસ આ મારે એક રૂપિયો આલવા નહીં.
તમારે લડવાનું, અમે જતા નહીં બે જણા. બોલો
નહીં
આમ
મારો ભજવાર નહીં
લોબુ થાય, લોબુ થાય હો, લોબુ થાય.
હું તારી મુઢા ઉપર
લોબો એટલે આ બંક આ બંકો બી વાતો જ નહીં.
લે હે તાલુકામાં પહોંચ્યા છે.
કહેવાની જીગર નથી, હોમી સાથે બોલવાની ઓકાત નથી. જીવાબાના જબરાબાના હોમું પરવાનું કોઈનું લેવણ નથી.
ઓમ આવતા રહો તમે ભાઈ, ગાય શીખલાયો આવો બધો.
ગાવ પર
મારી વાત સાંભળો, ઓને તમે લઈ જાઓ ખબર, ખેતરમાં તો બચી ગયા હે બરોબર ના?
ઓવાના કમરા હોય પાછા હમણાં
તમે હાથ ભાગી નાખો તો ઓને નુકસાન મને શાંતિથી કેવું પડે ભાઈ.
પણ એ નુકસાન થયું એટલે યાર કોક કરવું.
ભજવા તો નહીં આવે ને તો બે બે હું ભાગી જ કાઢે, હાચા મનથી ભાગી કાઢે તો પીજું તો એટલે બચી જતા. આ તો નહીં છોડું.
ઓને મારી વાત સાંભળો, શાંતિથી એમ કે ભાઈ શક્તિ આજે ભાગ્યું ત્યાં આવું ના કરાય, બોલતી રાજી થઈ ગયું હોય આવું ના કરાય. એ વખતે મને બે તોલ મારી બરોબર. ઓભળો ભાઈ વાત શાંતિથી ઓભળો બરોબર. એવું કરાય? તમારા હાથી કોઈક થયું હોય તો હું તમને શાંતિથી વાત કરું.
પણ અમે તારા ખેતરમાં આવીને કરીએ અને અમે ભાગ્ય તો તને ચેવું થાય એમ કઉ છું.
હું તો કઈ જવા દઉં ભાઈ, ઘરના જ છે કે ભાઈ હું કઈ જવા દઉં છું, લે કાલ ભાગી નાખો, લે મારા ખર્ચો નહીં આલો.
તારે હું જવા દઉં? હા, પણ અને કીધું એટલે તું તો હુરમો હુરમો કે હો હજી ભાગી કાઢી હું કરી લી, તું તો એમ કેતો તું
પણ એવાને પેલા મને ધોલ મારી, તમે એવાને પૂછો તમારા ભાઈનો વળ.
તે ખાવી પડે ધોલ, ગુનો હોય તો ખાવો
પણ મારી વાત
ઝઘડે શું
પડે,
પણ મારી વાત સાંભળો, ગુનો તમારો લાગુ પડે.
કરવાનો? તમે સરપંચ થઈને આયા હો હંગાત,
બે તમારે તેરો ને ચારો ગુનો લાગુ પડશે.
ગુનો તારો
તમારે બે હું જ ગુનો બતાવે.
તાર
એટલે અમે તો કોઈ મર્ડર કર્યો? તમે ગુનો ગાયો, અમે ગુનેગાર થઈ ગયા છીએ.
અલ્યા મર્ડર
મર્ડર નહીં કરી પણ આમાં મર્ડર થઈ જાય છે કાર્યા.
જો આ તો ગોમ, આ તો થોડું શું ખબર, ગોમ ના પડો છો તમે એટલે રહી ગયા છે. અરે ગોમ ના પડ્યું થોડા, ના કે તમને ખબર ને આપણી મેટ્રો જેવી છે પાછી.
આ હુકાઈ ગયેલી ખાખેર જેવા લાગે છો કા રે?
ખબર હે તો મને બધી તમને ખબર હે.
ત્યાર પછી આ મારા ભાઈ મારી મેટ્રો જેવી પૂછો
કી મેન્ટરીઓ તમારી?
પણ
તો અમને ના ખબર, તમે ગોમની બહાર જ નીકળ્યા નહીં કદી.
પણ આ
તમે તો ગોમના કાચંડા છો, કાચંડા. આ બે જો
અરે કાળો ડોમરો તો કે
ખબર
આ
કાળો
ખબર
કાચંડા જેવા ડોળા લઈને આયા છો
ડોમરો,
તમે હતા અમને તમે બોલાય એમ કે ઓન માર ઓન મારા બોલાય તો મારે અમે મારી ઓન, બીજી વાત જ છોડો.
મારવાના નહીં, સમાધાન કરવાનું છે આપડે. જો સમાધાન,
હા તો આ તો જોઈ વાત કરે.
તમે બે બોલશો નહીં, એ સમજાવું છું હું.
તમે આ કાચંડો સમજાઈ દેજો તો સાચા મનથી આ
તમે બોલશો નહીં,
કાળો ડોમરો તો કે કાળો
કાચંડો નો
બોલશો નહીં, બોલશો
ડોમરો
આ હુકાઈ ગયેલા સમજાવો તમે.
નહીં.
અને મને આ આ જોજો દેખાય ખાલી આ અંધારામાં તો
લાગે ડોમરો.
કોઈ ઓછો કાઢીને આવે તો અમે
હા હા, આ
અલે
છીએ ગેંગસ્ટર.
તો કે આ આ આ આ તો કે આ
એટલે હું અમને કાઢીને આવ્યો બી ભાઈ, અમે કોઈ મારે આટલા ઓછા પાછા
જો જો
ઓહો
પચાસ પચાસ નહીં લેવાના,
તાને.
બોલે કો બોલ પચાસ કેમેરા
પચા નહીં લે મને છૂટા જ ખાલી હાલ લબી હું બે બે
હે શું કેવું?
છૂટ નહીં હાલવી.
છૂટા જ કરી દઉં.
તમે આ કરો, તમારે શું કરવાનું કે
હા હા મારે તો ઉભા રહો, પેલા મારા ભાઈને વાત કરું. શું કરવું આપણે?
કશું ને શું કરવાનું
શું કરવું મારવા?
ભજવાર તો હાલવો જ પડશે કાયદેસર, તો મેં લા વચ્ચે
તારે કહી દો કાલી દો.
અલી આ મગજ છટકવાના બંધ કરાવો યાર તમે,
ઉડાડી મેલી હું
તું હા કાક કેટલી પીન
બરોબર?
હું કઉ છું
આવ્યો?
સીધી નહીં હું પીવાની છે.
હાલવાનું નહીં પણ કહી દો કાલી.
પેલો સમજાઈ દેજો કડક ઉપર છે એ બોડાળાને તો બોડોમાં ફાડી નાખે હમણાં.
હો એ તો સમજાવું, એ તો બાટલી ઉતારું.
એટલે
અલિયા
એટલે આ હુક્કો મારા આ કાર્યો નાગ કઈ આવ્યો હે?
મેકો મેકો મેકો
આ હા આ
નીકળ્યો.
એ મેક
કોબરા, આ કોબરો તો આવ્યો, કોબરો કોબરો તારે તો શું તમારે?
મેકો ખેતરમાં લડીને એટલું ઓછું
પણ આ કોબરો જો કે ફૂંકો મારો આમ
તાન ઉભા રહો તાન.
ઉભરા લે તું એ આ
આલી
બરા.
હારો હારે બંધ થઈ જાઓ. હારો આ
કોબરો આ કઈ આવ્યો હે? આ ભમફોરો આવ્યો પાછો, આ ભમફોરો
એટલે આ કર તું
ડોમરા જેવો લાગે, ડોમરો ડોમરો.
કાળો, આ ભમફોરો
મારું મોન મારું
આ
આવું બાવા જેવું કર્યું તું એ.
જીવા, આ બે થાય જોઈ આયા હે.
ઓને હારું તમારું મોન નામ અમારે નહીં, તમારું મોન રાખી હાલો.
તમારે શું કરવાનું ક્યાં?
આ ઉન્યો મુન્યો બે ભમફોરા જોઈ આયા હે.
જવું હા બંધો બંધો.
એ માગ ઉભા લે, ઉભા રહો.
એ ઓ આપણો કે યાર તમે શાંતિ રાખો, મગજ જતું રહે મારું પછી.
ફૂંકો માર માર કર્યું બા.
માપમાં શાંતિ.
પચાસ હજાર રૂપિયા કોઈ ભજવાનના એવું કરવાનું હોય ક્યારે તમે બે બે
હા હા પણ ત્રણ ઈંડા ભાગ્યા હતા યાર, ત્રણ ઈંડાના પાંચસો રૂપિયા આલી દઈએ.
મન તો કે આખું શેતર ભાગ્યું નાખ્યું.
ચાલે તમે ખેતર હેરો મારા ઘર ખેતર ભાગ્યો ને તો એનો એમને એમ છે બધા પૈસા આલી દેવાના.
તારા પણ મારા ખેતરમાં આવવાનું નહીં
કેટલું ભાગ્યો
નહીં આવીએ.
ખાસે ઈંડા ભાગ્યા આખી લાઈન.
કાયદેસર.
તાન જો.
હા
આમાં તું જ ભાગી ગયેલો, હું તારા ઈંડા ભાગ્યા છે.
આ પાછા તો
એ
હવે હાલી
ઊંચા કઈ કઈ પસાર્યા ખેતરમાં.
અને ઓન મારે
એ તો પી ગયો તો, પી ગયો તો, પી ગયો તો એટલે અત્યારે હાથ
શક્તિ અને અમારા ભાઈ
એ બિચારા દવાના જ પચીસ હજાર તો જશે.
અડાડજે કીએ. આ એના હે ને આ પહોળો બે આમાં ગોબો પાડ દો, આમ ફૂસ લઈને પી જાય.
સારું મારી વાત સાંભળો. સારું ભાડો હાલ દીધે હાલો બરોબર. આમ ગોમના છે એમ બરોબર હાલે હાલો હાલ દઈએ આમ
બરોબર.
હા હો, આમ
માફી માંગી એકબીજાની.
ગોમના જવા દો કે જો જો આ
આજ ચેરી, આ ચેરી નહીં આવવાનું,
મારી
દોઢી વાત ના કરશો
પણ આ
મારી વાત સાંભળો,
યાર, દોઢી વાત ના કરશો તમે યાર.
ચેરી ખેતરમાં નહીં આવવાનું તમારે બેવાનું.
ચારે ચાર ઉભા રહો. હવે એકબીજાને બધાએ બે બે માફી માંગો, બધા
માફી મગાવો પેલી અમારી,
ના ના પેલા ઈવાની
બધા હંગાથી જ માગો, બે બે હાથ મિલાઈ દો,
પૈસા આપણા આલવાના, માફી આપણે માંગવાની.
પેલી અમારી માગો,
ના ના
હાથ મિલાવો.
માગવી જ પડે કઈ મોન હવે શું છે?
આપડા આપણે માર્યા નહીં તરઈને.
પણ
હા
પેલી માફી માગી લ્યો,
હા,
પેલા ના માગી આમ જાઓ યાર.
આમ ઉભો રહો, આમ સીધો ઉભો રહે,
અમે આગેવાન કે છે ભરો આગેવાન કેમ કરીએ આપણે?
તમે
સીધો ઉભો રહે.
મારી વાત સાંભળો, તમે ચારે ચાર હાથ મિલાવો હંગાથી.
એ ના મેં આવે ચાર હજાર ઈવન કયો પેલા તમે
તમે
પેલા તમે ઓકા નમો.
અમારે પૈસા હાલવાના છે
આમ તો વોક તમારો જ છે,
હા, ઓક તમારો.
પણ પૈસા નહીં હાલવાના.
પૈસા
અરે પૈસા
હા ભાઈ, આપણે આપી
સાચી વાત છે.
આલશે ને માફી
દો ને માફી માંગી લો,
એ ઓકના પૈસા
માગશે.
હાથ મિલાઈને હેડો એટલે જફા જેટલી
આલવાના છે.
હાલ માગી લ્યો.
રાખો.
માગો
માગી લ્યો માફી.
એવું નહીં યાર.
માગો, બે હાથ જોડો.
જો આ તો યાર કેવું કરે પછી યાર મગજ જતું રહે અમારું તો.
ના, બે હાથ તો જોડવા પડશે. આમ કેવું પડે કે ભૂલ થઈ ગઈ, એમ નહીં
હાથ જોડો તાર.
હાલ જીવાબા હાથ મિલાવો.
કરીએ આવું કે.
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ નહીં થાય
હાથ મિલાવો.
હાથ મિલાવો તમે.
હા જીવાબા, હા બોલો
જબરાભાઈ, ભૂલ થઈ ગઈ તમને માર્યા બરોબર, ભૂલ નહીં થાય.
આમ આ ચેરી ખેતરમાં આવતા ના કે સાચા મનથી ભૂડો ઉડાડી મેલી બે બેવાનો.
તમે. એ નહીં બોલવાનું કા, માફી માંગો તમે, માફી
જો આ જુઓ
એ તો માગી લીધી માફી.
માંગો. અમે અંડોમાં ઊંઘી રહેજો પાછા.
હારા તમે આને ઈવન મંગાવો અમે
આ માગી તો ખરી,
માગો માફી માગો
હવે
ના યાર.
આમ હાથ કરે
તમે અમે માગી લ્યો,
માગો.
હા શક્તિમાં તમારો બોડો એવો ને એવો ઉચ્છી.
હા
એવું નહીં બોલવાનું, માફી માંગવાની છે.
માફી એના મગાય.
પછી
હા પછી આપ હોભળો હોભળો શક્તિમાં આપણે કોઈ દાડો આવી મેટર કરીએ નહીં, ભૂલ થઈ
હા ભૂલ થઈ ગઈ એવું કયો.
તું એ માગ
જાય.
માગી
જા જા માફ કર્યો તને.
નહીં માગી
પજે લાખ મન પજે લાખ.
માગી મગાવો હો, રવા દો કે આ બે ઓઢવાનું તો જરૂર માફી
એ
હા
મગાવો છો.
હારું હારું પતી ગયો. એ આ નહીં માગી
આ કાળો કૂતરો લઈ જો
માગી
ના.
ને.
આ ડોમરો તો કે ડોમરા જેવો લાગે હે.
માગી જતા હું તું એ થોડા દા જેવું બગાડું.
માગરો જબરા ભાઈ.
હા, બે હે ને પેલો ઓધરો ચાકરો ને એવા લાગે છે.
ના આનું ઓમ તો નોમ છે, કોઈને માફી માંગતું નહીં.
અલ્યા ભાઈ અલ્યા ભાઈ ગોમ અમે માથાભાઈ જ છીએ, પણ આગેવાની શરમ ભરો થોડી.
અરે
અમે ના ભલે અમે યાર એવું.
તમે તમે
આ તો હું એનો નેનો ભાઈ હતો, એમાં તમારે માફી માંગી.
જે જે લાઈનમાં આવતું હોય ને એ કરવું પડે.
હાલ્યો તાણ અમા ચીરી હોમા બોમા મળતા ના. આ ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, અમે હમું
અરે ગોમને છીએ, અમાર તો મળ્યો
એટલે
ટક્કર લેવા આવતા ના.
બરાબર પજરી ખાધી એટલે કયો આમાં મળતા ના.
ગોમના હોય ને ગોમના એ આપણા ભાઈ જ હોય.
તાને જાજા માફ કરે તમે બેવાને.
અને હંપી નવાનું હોય યાર.
જો હજી તો જો હજી કે
શું કેવું? ખોટા માફ કર, ખોટા માફ.
આ ડોમરો તો ડોમરો.
આ લઈ લો કાળા કૂતરા ગમાં.
હારું યાર, ભૂલ થઈ ગઈ યાર.
હા, પતી ગયું, પતી ગયું.
અમે હવે બધા ગોમના
અને હું કહું
જો માગી માફી, અરે
છીએ, આપણે લડતા નહીં અમે.
હું કહું આટલે ખમ્માન મજા કરી નાખો તાન.
માગવી પડે.
હા તો ઈવન કહી દો, અમને અને બધા ગોમના લાગે એવું હોય તો બીજે
હવે લડવા બળવા નહીં, આટલે ખમ્માન મજા થઈ ગઈ.
બરાબર.
ચલો
સાચી વાત.
અમે લાવ ઘરે મળી રહીએ, આપણે બધા ગોમના છીએ યાર,
તમ નાતા તરી એટલે ખમ્મા મજા
હો,
નહીં લડવાનું.
કરી દે.
યાર ગોમના છીએ આપણે બધા, નહીં લડવાનું યાર અમે.
ચલો.
શું કેવું?
અને હોમા ચોકે આવો ને સીધી રીતે આવજો.
ના ના, અમે
કાઠો કાળજો વાળા બેહર બેહર મલક પાકે, બે ખોફ ફરીએ મેહોણામાં પડી પડી વાગે. કાઠો કાળજો વાળા બેહર બેહર મલક.
જય માતાજી મિત્રો, આઈએ તમારા ડુપ્લિકેટ બંકાઓ. અમે થોડા ટાઈમથી અમારા વિડીયો બંધ હતા, પણ અમે અમારા વિડીયો કમ્પ્લીટ રેગ્યુલર વિડીયો આવશે અમારા.
તો આવું થાય તો કદી આવું કરતા ના. આ પ્રેમથી પતાવી દેજો અને ગમે તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ઊંઘે ઊંઘે કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.